વિશ્વ વિભૂતિ જે મહામાનવ જે ડોક્ટર સાહેબ આંબેડકર છે જેને દેશનું બંધારણ બાંધ્યું છે જેના આ બંધારણથી આપણે બધા જીવી રહ્યા છીએ એવા જે મહાપુરુષો એવાનું જે અભદ્ર ટિપ્પણી કરે છે હરામીના પેટનો આ જયપાલ એટલે આ જયપાલ સિંહ નો કહેવાય પણ જયપાલસી ખોર્યો કહેવાય જયપાલ ઝાલા છે એ કહે છે અને હું દરબાર છું પણ બધાય દરબાર ન હોય આવા અમુક હોય લુખા બાકી બધા દરબાર હારા જ હોય છે પણ આ લુખીના પેટનો છે જયપાલસિંહ ઝાલા તો મિત્રો આ હું રેકોર્ડિંગ મૂકું છું એ તમે પૂરેપૂરું સાંભળજો અને એના નંબર પણ મૂકું છું આ જયપાલસિંહ ઝાલાના અને મેં પણ એને ફોન કર્યો સાહેબ વિશે બોલ્યો જ્ઞાતિ પ્રત્યે બોલ્યો એટલે મેં કીધું બાબા બાબા સાહેબ વિશે લેવા બોલેશ તો મને કે રામ વિશે રહી કે તમે બોલો છો રામ વિશે કોણ બોલ્યો હોય રામ વિશે બોલ્યો હોય તો કીધું તો ફરિયાદ કરી દે આ વિશ્વ વિભૂતિ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરે છે એ વ્યાજબી વાત નથી કીધું તારે માથે એફઆઈ તો થવાની જ છે અને તૈયારી રાખજે હા એ સો ટકાની વાત છે એની ઉપર એફઆઈઆર થવાની અને જ્ઞાતિ પ્રત્યે પણ એ વિશે અપશબ્દ બોલ્યો છે એટલે એ મેં કીધું ભાઈ તું ધક્કો ખાઈ જાય તારા ત્યાં ટૂંક સમયમાં આવશે તો કે કાંઈ વાંધો નહીં અમે ધક્કો ખાઈ જશું એટલે કાંઈ એને કાંઈ કાયદાનો દર જ નથી જાણે કાયદો એના બાપનો હાલતો હોય મન ફાવે એવું બોલવાનું પછી કહી શકાય માફી માંગી લઉં એટલે અમારે બધા આવી રીતે બાબા સાહેબ વિશે બોલે અને જાતિ વિશે બોલે અમને ગાયું દે એટલે અમારે બધું સાખી લેવાનું એટલે હવે સાખી લેવા નહીં આવે હવે ધ્યાન રાખજો અને જે કાંઈ કોઈ બાબા સાહેબ વિશે બોલતા હોય તો એ ધ્યાન રાખજો બાબા સાહેબ વિશે ન બોલતા અને જાતિ વિશે ન બોલતા અને કોઈ પણ જાતિ વિશે નહીં બોલવાનું અને જે મહાપુરુષો છે બંધારણ ભાઈ એવા વિશે મહાપુરુષો વિશે અપશબ્દ ન બોલાય

તમે ક્યાંથી બોલો છો મોટા ભાઈ હા મોટા પહેલા તમને કોમ્પ્રેસ લઈ જા ને તમારું નામ બોલો હા હું દલીત સમાજનો છું સાંભળો સાંભળો અમારું આ સમાજ સમાજના કોણ છો એ પહેલા નામ આખોજો હિંમતભાઈ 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 ક્યાથી ઉના ઉભરો મારી વાત આપો મારી વાત આપો તમારો નંબર બોલો તેલા 97142 એક એક મિનિટ હો એક મિનિટ હાલ રાખજો 97 142

कॉल ने होल्ड पर रखियो कृपा करी ने लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रहे दर्सन यू आर स्पीकिंग विथ हैजुट योर कॉल ऑन होल्ड वीडियो ગાંધીનગર નો આ જયપાલ છે ચાલા હા કે મારા બાબા સાહેબ વિશે બોલાઈ ગયું કે મારી ભૂલ થઈ ગઈ એનું માફી માંગી લો પણ હવે માફી નથી માંગવી ભાઈ હવે તૈયારી જ રાખજો પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાવાની એટલે તમને ખબર પડે કારણ કે બે પાંચ જણા ને આવી રીતે નાખી ને જેલમાં એટલે એ પાંચ દસ જણા ને સુધારે કે હવે સાહેબ વિશે સમાજ વિશે આવું બોલાય કે ન બોલાય એટલે ખબર પડે કારણ કે આપણે શું છે માફી માંગી લીધી જવા દો માફી માંગી લીધી જવા દો પણ હવે સાખી લેવામાં નહીં આવે હવે ફરિયાદ જ થશે બરોબર એટલે બોલતા પહેલા હાથ વખત વિચાર કરજો જાતિ વિશે કે બાબા સાહેબ વિશે અરે સાહેબે તમારું બગાડ્યું છે હું ભાઈ વિશ્વ વિભૂતિ છે એ મહામાનવ છે ડોક્ટર સાહેબ આંબેડકર મહાપુરુષ કહેવાય એટલે એનું એનું અપમાન ન કરાય ભાઈ હમણાં એક અપમાન કર્યું હતું રે વીસ રહે રહ્યો જેલમાં અમરેલી તો હજી સુધરતો નથી અને સમાજ વિશે બોલવું એટલે સુધરશો નહીં સુધી તમને સુધારશે પોલીસ વાળા બરોબર એટલે બોલવામાં ધ્યાન રાખવું કોઈ જાતિ વિશે નહીં બોલવું બાબાસા વિશે બોલવું નહીં અને બોલવું હોય તો ધક્કા ખાવાની તૈયારી રાખવાની બરોબર તો વિડીયોમાં એટલું જ મિત્રો મળશું નવો વિડીયોમાં જય ભીમ જય સંવિધાન